નમસ્કાર દર્શક મિત્રો, news Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. હું બોની પ્રિન્સ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગીર સોમનાથના ઘાંટવડ ગામે બીજી વાર દીપડાનો હુમલો. થોડા સમય પહેલા વૃદ્ધાને ફાડી ખાધી હતી, તો આજે વહેલી સવારે શેરડીના ખેતરમાં કામ કરતી મહિલા પર હુમલો કરી ઈજાગ્રસ્ત કર્યા. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે શેરડીના ખેતરમાં શેરડી કટિંગ કરતા મહિલા પર દીપડાએ હુમલો કરી ઈજાગ્રસ્ત કર્યા છે. દીપડો પોતાના બાળકને ફાડી ખાઈ જાય તે પહેલા જ મહિલા વચ્ચે પડતા બાળકનો અદ્ભુત બચાવ થયો. દીપડાએ મહિલાને ચાર થી પાંચ જગ્યાએ બચકા ભરી લેતા ઘાયલ મહિલાને કોડીનાર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી. હાલ મહિલા ભયમુક્ત છે. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. થોડા સમય પહેલા જ આજ ઘાટવડ ગામમાં દીપડાએ એક વૃદ્ધાને ફાડી ખાધી હતી. ત્યારબાદ ટૂંકા ગાળામાં આ બીજી ઘટના બનતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. લોકોની અપેક્ષા છે કે આવા હિંસક દીપડાઓ વન વિભાગ પાંજરે પૂરીને જંગલમાં છોડી આવે. ગીર સોમનાથ જિલ્લામાં હાલ ગોળ ઉત્પાદનની સિઝન શરૂ હોય અનેક રાબડાઓ ધમધમી રહ્યા છે. આ રાબડામાં શેરડી પૂરી પાડવા માટે શેરડીના ખેતરોમાં શેરડી કટિંગનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ માટે મહારાષ્ટ્રના મજૂરો અહીં શેરડી કટિંગ માટે આવે છે. કોડીનારનું ઘાંટવડ ગામ ગીર બોર્ડર નજીક આવેલું ગામ છે. આજે અહીં એક ખેતરમાં મહારાષ્ટ્રીયન મજૂરો શેરડી સૂંઢવાનું કામ કરતા હતા. બાજુમાં એક નાનકડું બાળક રમતું હતું, ત્યારે ધોળા દિવસે અચાનક જ દીપડો શેરડીના વાડમાંથી આવી ચડતા બાળક પર હુમલો કરવાની ફિરાકમાં હતો. એ સમયે જ બાળકની માતા વચ્ચે આવી જતા દીપડાએ મહિલા પર હુમલો કરી દીધો હતો અને ચારથી પાંચ બચકા ભરી લેતા મહિલા અત્યંત ઘાયલ થઈ હતી, પરંતુ પોતાના બાળકને ઊની આંચ આવવા દીધી ન હતી. આજે એ કહેવત સાચી પડી હતી કે મા તે મા, બીજા વગડાના વા. એક માતાએ પોતાના બાળકનો જીવ બચાવવા પોતાનો જીવ જોખમમાં મૂકી દીધો હતો. આ સમયે શેરડીના ખેતરમાં સત્તર જેટલા મજૂરો કામ કરતા હતા. તેઓએ હોહા દેકારો મચાવતા દીપડો મહિલાને છોડીને નાસી ગયો હતો. તાત્કાલિક અસરથી એકસો આઠ મારફતે ઘાયલ મહિલાને કોડીનાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. જરૂરી સારવાર મળી જતા આ મહારાષ્ટ્રીયન મજૂર મહિલાનો જીવ બચી જવા પામ્યો છે. રિપોર્ટર ભરત જાદવ, ગીર સોમનાથ.
बकरीला घ धक्का मार देने आणि
हम्म। उसके बाद क्या हुआ?
पंजा मारने.
हम्म। किस तरह से तेंदुए को फिर भगाया?
हम धोंगे पड़े गए.
हम्म। उसके बाद कहाँ कहाँ लगाया तेंदुए को?
ये ये बाजू लागना, ये बाजू लागना, पाट में लागना, पीछे न हाथ पा
हम्म। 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 बच्चे को कुछ हुआ?
ना बच्चा ना तीन पप्पा नागड़ी फेंकी देने.
उसके पप्पा ने ले लिया?
हाँ, तीन पप्पा उकल लेना आणि कोयता झपट में हाणना.
कोई तमाम।
હા.
પાસે જે મજૂર છે, લેબર શેરડી કાપવાવાળા, એ અત્યારે ઘાટવડ મુકામે પીપળીવાળા જે ભૂપતભાઈની વાડીએ કટિંગ કરતા હતા. સવારના ઓછીંતા ત્યાં કટિંગ કરતા ત્યાં દીપડાએ મજૂર ઉપર એટેક કરેલ, એમાં એકને વધારે ઈજા પામેલ છે, બીજા બે ત્રણ બચી ગયા છે. આવી રીતે અવારનવાર અમે ઉપર જંગલ ખાતામાં રજૂઆત કરેલ છતાં પણ કોઈ એક્શન બહુ લેતા નથી એ લોકો.
અચ્છા, દીપડાએ જ્યારે હુમલો કર્યો ત્યારે કઈ રીતના કેટલા લોકો ત્યાં કામ કરતા હતા? દીપડાને પછી કઈ રીતે ભગાવ્યો?
ત્યાં અત્યારે ત્યાં જ્યારે દીપડાએ એટેક કર્યો ત્યારે સત્તર એક વ્યક્તિ ત્યાં કામ કરતા હતા, તો એ એક બેનને ત્યાં લગાડી દીધેલ છે. પછી બધા લોકો ત્યાં એના ઉપર દોડ્યા અને અવાજ કરવાથી દીપડો ભાગી ગયેલ અને એનો છુટકારો કરાયો. એ છે મહારાષ્ટ્રના કટિંગ કરે છે મજૂર બધા. નામ?